જે પણ મનુષ્ય રથ ઉપર બેઠેલા ભગવાન જગન્નાથજીના દર્શન કરે છે તેનો ફરીથી પુનર્જન્મ નથી થતો, સીધો મોક્ષ મળે છે. મિત્રો, આ દુનિયાનું સર્જન કરવાની, ચલાવવાની અને નાશ કરવાની જવાબદારી ત્રિદેવતાઓમાં વહેંચાયેલી છે. ભગવાન બ્રહ્મા આ સૃષ્ટિનું સર્જન કરે છે, ભગવાન વિષ્ણુ આ સૃષ્ટિને દરેક રીતે ચલાવે છે અને જ્યારે પણ આ પૃથ્વી પાપોથી અસંતુલિત થવા લાગે છે ત્યારે ભગવાન શિવ તેનો નાશ કરે છે. મિત્રો, જ્યારે બ્રહ્માંડની શરૂઆત થઈ ત્યારે બધા દેવતાઓ પૃથ્વી પર નિવાસ કરતા હતા. ભગવાન વિષ્ણુ બદ્રીનાથ ધામમાં સ્નાન કરતા હતા, દ્વારકામાં વસ્ત્ર બદલતા હતા, જગન્નાથપુરીમાં ભોજન કરતા હતા અને રામેશ્વરમાં વિશ્રામ કરતા હતા. આ રીતે આપણે ભગવાન શિવની વાત કરીએ તો ભગવાન શિવનું સ્થાન હતું કૈલાસ પર્વત, જ્યાં તે તેમના પરિવાર સાથે રહેતા હતા. પછી યુગો પરિવર્તન થયા. પહેલાં satyug આવ્યો, પછી દ્વાપર યુગ આવ્યો, ત્રેતા યુગ આવ્યો અને છેલ્લે કળયુગ આવ્યો. કહેવાય છે કે કળયુગની શરૂઆત થઈ તો પૃથ્વી પર પાપ વધવા લાગ્યા, દુનિયા ઝડપથી વિનાશ તરફ વધવા લાગી અને ત્યારે બધા દેવતાઓએ પૃથ્વીલોકને છોડી દીધી. ભગવાન વિષ્ણુ પછી પૃથ્વીના સંચાલનની જવાબદારી આપણા પ્રભુ શ્રી જગન્નાથજી ઉપર આવી ગઈ. પ્રભુ શ્રી જગન્નાથ નાથોના નાથ છે. હું તમને કહું છું કે કળિયુગમાં માત્ર બે એવા દેવતા છે જે સૌથી વધારે જાગૃત છે. પહેલા છે બળ, બુદ્ધિ, વિદ્યા બધામાં નિપુણ સર્વશક્તિશાળી શ્રી હનુમાનજી, જે આજે પણ આ કળિયુગમાં જીવિત છે. બીજા છે નાથોના નાથ પ્રભુ શ્રી જગન્નાથ. ભગવાન શ્રી જગન્નાથજી પણ આપણી જેમ જ છે. ધરતી પર આપણા બધાની વચ્ચે રહે છે, ભોજન કરે છે, સૂવે છે, રમે છે, વિશ્રામ કરે છે અને ક્યારેક ક્યારેક તો બીમાર પણ થઈ જાય છે. અને જ્યારે બીમાર થાય છે ત્યારે તેમને ઔષધિ દેવામાં આવે છે. ભગવાન જગન્નાથનો પુનર્જન્મ પણ થાય છે. મિત્રો, જગન્નાથ સૃષ્ટિની સાથે સાથે આપણા બધાની ઉપર પણ તેની નજર રાખે છે. તે તેમની નગરી ઓડિશાપુરીમાં બિરાજમાન થઈને લોકોની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, શું તમે ભગવાન વિષ્ણુ અને જગન્નાથજીના ફોટાને નિરખીને ક્યારે જોયા છે? જો જોયા છે તો તમે શું શું જોયું છે? કમેન્ટ બોક્સમાં એ જરૂર જણાવશો. જ્યારે તમે ભગવાન જગન્નાથને જોશો ત્યારે ખબર પડશે કે મૂર્તિ અધૂરી છે, તો પણ તે અધૂરી મૂર્તિની પૂજા થાય છે. જોકે હિન્દુ ધર્મમાં અધૂરી મૂર્તિની પૂજા કરવી એ બિલકુલ અમાન્ય છે. એવું શા માટે છે? જેમ કે ભગવાન વિષ્ણુના હાથમાં શંખ તથા સુદર્શન ચક્ર હોય છે, તેવી જ રીતે ભગવાન જગન્નાથજીના હાથમાં શંખ તથા ચક્ર હોય છે. તે તમને ત્યારે જોવા મળશે જ્યારે તમે તેની છબીમાં ધ્યાનથી જોશો અથવા ઓડિશામાં સાક્ષાત જગન્નાથજીના દર્શન કરીને જોઈ શકશો. મિત્રો, શું તમને ખબર છે કે ભગવાન જગન્નાથજી પણ આ ધરતીને છોડી દેશે અને તે ત્યારે થશે જ્યારે કલ્કી અવતારનો જન્મ થશે. kalki avatar પણ જગન્નાથપુરીમાં આવશે. શા માટે આવશે, આ વિડીયોમાં આગળ વિસ્તારથી જાણીશું. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં અને બધાને વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને નીચે કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી જગન્નાથ અવશ્ય લખજો. મિત્રો, આપણો દેશ ભારત ઘણા રહસ્યથી ભરેલો દેશ છે. આપણા દેશની સભ્યતા જેટલી પણ જૂની છે એટલા જૂના આપણા દેશના મંદિરો પણ છે. હજારો વર્ષથી ઊભા મંદિરોમાં કેટલા રહસ્યો છુપાયેલા છે. ભારતમાં ઉપસ્થિત કોઈ પણ મંદિર એવું નહીં હોય કે તેની સાથે સાથે સંકળાયેલ રહસ્ય વૈજ્ઞાનિકો કે કોઈ સામાન્ય વ્યક્તિની ચર્ચાનો વિષય ન રહ્યો હોય. બદ્રીનાથ ધામ, જેને આ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુનું આઠમું વૈકુંઠ માનવામાં આવે છે, તે જ બીજી બાજુ જગન્નાથપુરી ધામને પૃથ્વીનું પ્રથમ વૈકુંઠ માનવામાં આવે છે. ઓડિશાના કાંઠાનું શહેર પુરીમાં વિશ્વ પ્રસિદ્ધ મંદિર ભગવાન વિષ્ણુનો અવતાર શ્રી કૃષ્ણને સમર્પિત છે. પુરીનું આ પૌરાણિક મંદિર બધાથી અલૌકિક છે. આઠસો વર્ષથી પણ જૂના આ મંદિરમાં અનેક એવા એવા રહસ્યો છુપાયેલા છે જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. તમારે પણ જાણવું જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય આજ પણ જીવિત અવસ્થામાં છે. ભગવાન શ્રી કૃષ્ણને સોળ કળાઓથી ભરેલા ઈશ્વરનો પૂર્ણ અવતાર માનવામાં આવે છે. આમ તો શ્રી કૃષ્ણ બધી બાજુ આવરેલા છે, પરંતુ તે જ શ્રી કૃષ્ણ અવતારી ઈશ્વરનું હૃદય આજે પણ જીવિત અવસ્થામાં ધબકી રહ્યું છે. મિત્રો, કહેવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ તેના દેહનો ત્યાગ કર્યો હતો ત્યારે તેનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતો. અંતિમ સંસ્કારમાં શ્રી કૃષ્ણનું આખે આખું શરીર પંચતત્વોમાં ભળી ગયું હતું, પરંતુ તેમનું હૃદય એવું ને એવું જ રહી ગયું. અગ્નિદાહમાં તેમનું હૃદય નષ્ટ થયું ન હતું. તેમનું હૃદય એક કે જીવિત વ્યક્તિની જેમ જ ધબકી રહ્યું હતું. કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણના મૃત્યુ પછી જરાસવર નામના એક આદિવાસી શિકારીએ તેમના શરીરનો અગ્નિ સંસ્કાર કર્યો હતો, પરંતુ શ્રી કૃષ્ણને હૃદય એક દાગ પણ પડ્યો ન હતો. પરંપરા અનુસાર પિંડને પાણીમાં છોડી દેવામાં આવ્યું હતું. જળ શુદ્ધિ અનુસાર એ પિંડે લાકડાનું સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ભગવાન જગન્નાથના આ ભક્ત રાજા ઇન્દ્રદ્યુમ્ને આ લાકડું મળ્યું. તેમણે ભગવાન વિશ્વકર્મા દ્વારા આ લાકડાને ભગવાન જગન્નાથની મૂર્તિની અંદર સ્થાપના કરાવી દીધી. કહેવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય આજ પણ તેમને તેમ ધબકી રહ્યું છે અને તે ભગવાન જગન્નાથની મૂર્તિઓની અંદર રાખવામાં આવ્યું છે. મિત્રો, ભગવાન જગન્નાથનું રહસ્ય આજે પણ કોઈ જાણી શક્યું નથી. ભગવાન જગન્નાથની મૂર્તિઓને દર બાર વર્ષે બદલવામાં આવે છે. આ પ્રક્રિયાને નવકલેવર કહેવામાં આવે છે અથવા આપણે કહીએ છીએ આ દરમિયાન ભગવાન જગન્નાથનો ફરીથી જન્મ થાય છે.
આ દરમિયાન આખા શહેરની લાઇટો બંધ કરવામાં આવે છે. લાઇટ બંધ કર્યા પછી આખા મંદિરને ઘેરી લેવામાં આવે છે. સીઆરપી અથવા પોલીસ આવ્યા પછી મંદિરમાં કોઈ પણ પ્રવેશ કરી શકતું નથી. ગુજરાતીની આંખો પર પટ્ટી બાંધવામાં આવે છે. તેના હાથો પર મોટા મોજા પહેરાવવામાં આવે છે. મંદિરના ઘમઘોર અંધારામાં પૂજારી તે પદાર્થને બહાર કાઢે છે, પછી તેને નવી મૂર્તિઓમાં સ્થાપિત કરી દે છે. આજ ભગવાન શ્રી કૃષ્ણના હૃદયની બ્રહ્મ પદાર્થ કહેવામાં આવે છે. બ્રહ્મ પદાર્થના રહસ્યને આજ સુધી કોઈ પણ સમજી શક્યું નહીં. કેટલાય વર્ષોથી આ બ્રહ્મ પદાર્થ એક મૂર્તિમાંથી બીજી મૂર્તિમાં સ્થાપિત કરવામાં આવે છે. અજીબ વાત તો એ છે, બ્રહ્મ પદાર્થ બદલવાવાળા પૂજારીને પણ ખબર નથી તે કઈ વસ્તુ તે બદલી રહ્યો છે, કેમ કે એના હાથ ઉપર મોજા પહેરેલા હોય છે અને આંખો ઉપર પટ્ટી બાંધેલી હોય છે. પરંતુ બ્રહ્મ પદાર્થને બદલવાવાળા પૂજારી જરૂર કહે છે કે તે જે પદાર્થને બદલે છે તે કોઈ સસલાની જેમ હલનચલન કરે છે. આજ જે જગન્નાથપુરી મંદિર વિશેની ચર્ચા આશ્ચર્યજનક વાતો સંભળાય છે તે તે જ બ્રહ્મ પદાર્થનો ચમત્કાર છે. તેના ચમત્કારની વ્યાખ્યા અનંત છે. એ જ બ્રહ્મ પદાર્થમાં ભગવાન શ્રી કૃષ્ણની બધી ઈશ્વરીય શક્તિઓનો સમાવેશ છે. કહેવાય છે કે જ્યારે કળયુગનો અંત થશે ત્યારે kalki avatar જન્મ લેશે અને જગન્નાથ મંદિર સમુદ્રમાં સમાઈ જશે. પછી જગન્નાથની મૂર્તિઓ દરવાજા ઉપર સ્થાપિત થઈ જશે. આ દરમિયાન ભગવાન કલ્કી જગન્નાથપુરીમાં રાખવામાં આવેલા બ્રહ્મ પદાર્થની બધી શક્તિઓને પોતામાં સમાવી લેશે. પછી તે બ્રહ્મ પદાર્થનું ધબકવાનું પણ બંધ થઈ જશે. મિત્રો, kalki avatar વિશે અમે આ ચેનલમાં વિસ્તારથી બતાવ્યું છે. જો તમે kalki avatar વિશે જાણવા માંગો છો તો એકવાર આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. હવે આગળ વાત કરીએ તો બ્રહ્મ પદાર્થ વિશે વૈજ્ઞાનિક શું કહે છે. મિત્રો, બ્રહ્મ પદાર્થ એ આધુનિક દ્રષ્ટિકોણથી સમજવાનો પ્રયત્ન કરીએ કે એ ખરેખર શું છે. બધાને ખબર છે કે એક માતાના ગર્ભમાં પિતાના શુક્રાણુના અંડ પોઝિશનથી શરીરનું નિર્માણ થવાનું શરૂ થઈ જાય છે. જ્યાં શરીર નિર્માણ તો ચાલુ જ રહે છે, પરંતુ એ શરીરમાં ધબકારા બેથી ત્રણ મહિના પછી ચાલુ થાય છે. અહીં આધુનિક વૈજ્ઞાનિક બિલકુલ ચૂપ થઈ જાય છે. આવું કેમ થાય છે? ખરેખર એ કયું તત્વ છે કે શરીરમાં પ્રવેશ કરતા જ ધબકારા શરૂ થઈ જાય છે? તેના વિશે વિજ્ઞાન પણ આજ સુધી કાંઈ પણ બતાવી શક્યું નથી. જ્યારે આપણા ઋષિઓએ ઘણા વર્ષો પહેલાં જ શોધી લીધું હતું, જેને સનાતન ધર્મમાં પ્રાણ ઉર્જાના નામે ઓળખવામાં આવે છે. પ્રાણ ઉર્જા જ એવો પદાર્થ છે જે નિર્જીવ શરીરમાં જીવ આપે છે, જે જડ શરીરમાં ચેતના લાવે છે. તો પ્રાણ ઉર્જા જ મૂળ છે. મિત્રો, આ પ્રાણ ઉર્જા સૃષ્ટિની રચનાત્મક ઉર્જાનો એક અંશ છે. એને એવી જ રીતે સમજી શકીએ, જો આપણે શરીરને પરિવહન માની લેવી અને પ્રાણ ઉર્જાને વીજળી, એ શરીરની ઉપર છે. કાં તો બસો વીસ વોલ્ટની વીજળીને પોતાનામાં લઈ લે અથવા એકવીસો વોલ્ટની ઉર્જાને. આ ઉર્જાથી શરીરને માત્ર જીવ જ નથી મળતો, પરંતુ એક આશ્ચર્યજનક અને સ્તંભિત કરી દે તેવું પરિણામ પણ જોવા મળે છે. આપણે ત્યાં યોગીઓએ આ ઉર્જાને ભેગી કરીને જીવતા રહીને શરીરની બહાર નીકળવાની વ્યવસ્થાને શોધ્યું છે. પછી તેની ઈચ્છાથી શરીરમાં ફરીથી પ્રવેશ કરવાનો માર્ગ પણ શોધ્યો છે, જેને આપણે બધા કાયા પ્રવેશના નામે જાણીએ છીએ. આવી જ રીતે હિમાલયની ગુફામાં તપસ્યા કરી રહેલા યોગીઓ વિશે તો તમે સાંભળ્યું જ હશે, જેની તપસ્યાના માર્ગમાં શરીર ક્યારેય પણ બંધાયેલું નથી રહેતું. તો થોડું વિચારો કે ભગવાન શ્રી કૃષ્ણને પૂર્ણ અવતાર માનવામાં આવે છે, તો તેની ઉર્જા કેટલી હશે? મિત્રો, હવે જગન્નાથ મંદિરના રહસ્યો વિશે જાણી લઈએ. જગન્નાથ રથયાત્રાનું રહસ્ય. ઓડિશાના પુરીમાં નીકળતી રથયાત્રાની પ્રથા પાંચસો વર્ષથી ચાલી આવે છે. આના વિશે સ્કંદ પુરાણ, નારદ પુરાણ, પદ્મ પુરાણ અને બ્રહ્મ પુરાણમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે. તેમાં ભગવાન જગન્નાથની સાથે સાથે ભાઈ બળદેવ, બહેન સુભદ્રાની પણ સવારી નીકળે છે. એવું માનવામાં આવે છે કે આ રથોને ખેંચવાવાળાઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ યાત્રા નવ દિવસ સુધી ચાલે છે. આ એક એવો તહેવાર છે જેમાં ભગવાન જગન્નાથ પોતે ફરવા નીકળે છે. આ તહેવારમાં ભગવાન જગન્નાથ રથમાં સવાર થઈને આખા શહેરની પરિક્રમા કરે છે. છેલ્લે તેની માસીના ઘરે ગુડીસા મંદિર પહોંચે છે. રથયાત્રા દરમિયાન દરેક વર્ષે આ ઘટના બને છે. આ દિવસે વરસાદ આવે જ છે. આ વાતનો ઇતિહાસ સાક્ષી છે કે રથયાત્રાનું એકેય વર્ષ એવું નથી ગયું હોય કે આ દિવસે વરસાદ ન આવ્યો હોય. આ વિશે ઘણીવાર બુદ્ધિમાન વ્યક્તિઓ વિશે પણ ચર્ચા થઈ છે. એમ કહેવામાં આવ્યું છે કે આ એકમાત્ર સંયોગ છે. સંયોગ કેટલીક વખત તો થઈ શકે છે, પરંતુ વર્ષોથી રથયાત્રા દરમિયાન વરસાદનું આવવું કોઈ સંયોગ ન કહેવાય. ભગવાન જગન્નાથના રથનું દરગાહ પર અટકવાનું રહસ્ય. વિચારવાની વાત તો એ છે કે હિન્દુ ધર્મના દેવતાઓને મુસ્લિમ દરગાહ સાથે શું સંબંધ છે? વાત એવી છે કે ભારતના શાસન ચાલતું હતું ત્યારે તેની સેનામાં સાલબેક નામનો એક વીર હતો. સાલબેકના પિતા હિન્દુ અને મા મુસ્લિમ હતી. એક યુદ્ધ પછી સાલબેકના માથામાં ભયંકર ઈજા થઈ. આ ઘાવ સારો ન થવાને કારણે તેને સેનામાંથી કાઢી નાખવામાં આવ્યો. તેની માએ સાલબેકને દુઃખી જોઈને તેને ભગવાન જગન્નાથના દરબારમાં જવા માટે કહ્યું.
સાલબેકે તેની માતાની આજ્ઞા માનીને ભગવાનની ભક્તિ કરવા લાગ્યો. તેના મુસ્લિમ ભક્તની ભક્તિથી ભગવાન જગન્નાથ એટલા બધા પ્રસન્ન થયા કે તે તેના સપનામાં આવ્યા. સાલબેકે સવારમાં ઉઠીને જોયું તો તેને વાગેલો ઘાવ રૂજાઈ ગયો. ભગવાનના ગુણગાન કરતો કરતો તે ભગવાન જગન્નાથના મંદિરે પહોંચી ગયો, પરંતુ મુસ્લિમ હોવાના કારણે તેને મંદિરની અંદર જવા ન દીધો. ત્યારે સાલબેકે કહ્યું, જો તે ભગવાન જગન્નાથનો સાચો ભક્ત હશે તો તેને દર્શન દેવા માટે પોતે જ આવશે. સાલબેગ જ્યાં સુધી જીવિત રહ્યો ત્યાં સુધી તે ભગવાનની ભક્તિ કરતો રહ્યો, પરંતુ તેને ભગવાનના દર્શન ન થયા. પરંતુ જ્યારે તેની મૃત્યુ થયું તો તે જ વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન ભગવાનનો રથ આપોઆપ સાલબેગની દરગાહ પાસે જઈને અટકી ગયો હતો. તો એ ખૂબ જ પ્રયત્ન કર્યો, પરંતુ એક ઇંચ પણ આગળ ન ચાલ્યો. ત્યારે કોઈએ ભગવાનના પરમ ભક્ત સાલબેગ વિશે બતાવ્યું. ત્યાર પછી ત્યાં ઉપસ્થિત બધા લોકોએ સાલબેગના નામની જય બોલાવી. ત્યાર પછી ભગવાન જગન્નાથનો રથ આગળ વધ્યો. ત્યાર પછી આવી જ રીતે દરેક વર્ષે થાય છે. દુનિયાના સૌથી મોટા રસોઈ ઘરનું રહસ્ય. મિત્રો, જગન્નાથપુરીમાં પાંચસો રસોઈયા તેના ત્રણસો સહયોગી સાથે મળીને ભગવાન જગન્નાથનો પ્રસાદ તૈયાર કરે છે. લગભગ બે લાખ ભક્તો અહીં રોજ ભોજન કરી શકે છે. કહેવામાં આવે છે કે મંદિરમાં પ્રસાદી ભલે હજાર માણસો માટે બનાવવામાં આવી હોય, પરંતુ તેનાથી લાખો માણસોનું પેટ ભરાઈ જાય છે. દરરોજ આ મંદિરમાં બનાવવામાં આવેલ પ્રસાદ શ્રદ્ધાળુઓને વહેંચવામાં આવે છે. સવારમાં શ્રદ્ધાળુઓની સંખ્યા લાખોમાં થઈ જાય છે, પરંતુ રસોઈથી જોડે મહત્વની વાત તો એ છે કે અહીં ભોજન ક્યારેય પણ ખૂટતું નથી અને ક્યારેય પણ પ્રસાદીનો બગાડ પણ થતો નથી. લોકોનું માનો તો આખો દિવસ આ રસોડામાંથી શ્રદ્ધાળુઓને પ્રસાદ વહેંચવામાં આવે છે, છતાં પણ પ્રસાદી ક્યારેય પણ ઓછી થતી નથી. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.